Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ઢાબા સ્ટાઈલ એકદમ દેશી સેવ ટમેટાનું શાક. તો એના માટે આપણે અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટાને ઝીણું ઝીણું સમારી લીધું છે, એટલે કે સુધારી લીધું છે. અહીંયા આપણે એક બાઉલમાં ફરસાણની સેવ લઈ લીધી છે, ગળપણ માટે ખાંડ લીધી છે એક ચમચી જેટલી. અહીંયા તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. અહીંયા આપણે થોડા લીલા ધાણા લીધા છે, સ્વાદ મુજબ મીઠું અને બાકી રેગ્યુલર મસાલામાંથી બધા મસાલાનો ઉપયોગ કરશું. તો ચાલો આપણે સેવ ટમેટાનું શાક બનાવવાની શરૂઆત કરશું. સેવ ટમેટાનું શાક બનાવવા માટે આપણે એક કઢાઈ મૂકી દીધી છે અને કઢાઈમાં આપણે બે નાના ચમચા જેટલું તેલ ઉમેરશું અને તેલને સરસ આપણે ગરમ થવા દેશું. આમ તો આપણે સેવ ટમેટાનું શાક ઘણીવાર બનાવેલું છે અને રેસીપી પણ ઘણીવાર આપણી ચેનલ ઉપર મૂકેલી જ છે, પણ આજે આપણે કંઈક અલગ જ રીતે વઘાર કરી અને આપણે સેવ ટમેટાનું દેશી એકદમ ઢાબા સ્ટાઈલ શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી છે, અડધી ચમચી જેટલી સોરી અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી અને આપણે એમાં ટમેટા ઉમેરી દઈશું. ટમેટાને સરસ આપણે તેલમાં સાતળી લેશું. ઢાબામાં જોઈએ તો આપણે એકદમ સરળ રીતે બનાવેલું હોય પણ એકદમ ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. તો એવી જ રીતે આપણે એકદમ સિમ્પલ રીતે બનાવશું પણ એકદમ ટેસ્ટી એવું બનશે. તો ટમેટા આપણે સતળાય છે તો આપણે એમાં અડધી ચમચી જેટલું લાલ મરચાં પાવડર ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું, પાંચ ચમચી જેટલી હળદર, સ્વાદ મુજબ મીઠું અને ધાણા ભાજી ઉમેરી દઈશું. અને હવે આપણે આ બધા મસાલાને ટમેટા સાથે એકદમ મિક્સ કરી દઈશું. હવે ટમેટાને આપણે ચડવા દેશું. હવે આપણે જે ખાંડ લીધેલી છે આપણે ઉમેરી દઈશું. જો તમે ગળપણ ન ખાતા હોય તો અહીંયા તમે ખાંડને સ્કીપ કરી શકો છો, પણ અહીંયા આપણે ટમેટાની ખટાશને બેલેન્સ કરવા માટે થોડી અમથી આપણે ખાંડ ઉમેરેલી છે. ખાંડને બદલે તમે ગોળ પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે આપણે ટમેટા સરસ સોફ્ટ થઈ જાય એના માટે આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું.
અહીંયા તમે તમારી પસંદ મુજબ પાણી ઉમેરી શકો છો. તમારા ઘરમાં જે રીતનું શાક ખવાતું હોય એ રીતે તમે પાણી ઉમેરી શકો છો. એ ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે સર્વ કરશું ત્યારે જ આપણે આમાં સેવ ઉમેરશું. જો આપણે પહેલાં સેવ ઉમેરી દઈએ તો સેવ છે એ એકદમ સોગી થઈ જાય છે, એટલે કે સેવ છે એ પાણી પી લે છે. એટલા માટે આપણે સેવ છે એ જ્યારે આપણે સર્વ કરવાનું હોય, એટલે કે આપણે જ્યારે જમવા બેસવાનું હોય ત્યારે જ આપણે સેવ ઉમેરશું. તો અહીંયા આપણે સેવ ઉમેરી દેશું અને માત્ર એક જ મિનિટ સુધી આપણે સેવને હલાવશું. અહીંયા આપણું સેવ ટમેટાનું ઢાબા સ્ટાઈલ એકદમ સિમ્પલ અને ટેસ્ટી એવું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે સર્વિંગ બાઉલની અંદર સર્વ કરી લેશું. ઉપરથી આપણે થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.